વ્યક્તિ હતા, એક બબીતાબેન જયેશભાઈ તડવી અને બીજા એક દિનેશભાઈ પાંચિયાભાઈ તડવી. આ બંને લોકો એમની અમુક રજૂઆતો હતી. એ રજૂઆતો બાબતે અને રજૂઆતો સંતોષવા માટે સવારના આઠ વાગે એમને જાણ થઈ હતી, એટલે સવારના આઠ વાગ્યાથી વહીવટીતંત્ર, પોલીસ અને ફાયરના અધિકારીઓ પહોંચી ગયેલા હતા. અમે સતત એમને સમજાવટ અને ભારે જહેમત બાદ હવે એમને મનાવી લેવામાં આવે છે. એમની જે જરૂરિયાત છે એ બીજું એના ઉપર અમે આગળની કાર્યવાહી કરવા માટે એમને સંમત કરી લીધા છે અને હાલ ઉતરી ગયા છે. અત્યારે એમની હેલ્થ ચેકઅપ માટે અમે હોસ્પિટલ લઈ જઈ રહ્યા છીએ. અત્યારે અમારી એસઓયુની ફાયર બ્રિગેડની ટીમ હતી અને વડોદરાથી ખાસ ફાયર બ્રિગેડની એક ટીમ બોલાવવામાં આવેલી હતી, જે ટેકનિકલી એફિશિયન્ટ હોય. ડૉક્ટર કિશનદાન ગઢવી, ડેપ્યુટી કલેક્ટર અને પ્રાંત અધિકારી, રાજપીપળા.
સવારના સાતેક વાગ્યાના સુમારે સમાચાર મળેલા કે બે જણા ટાવર પર ચડી ગયા છે. એમની માંગણીઓ હતી જે વિસ્થાપિતોને લગત, તો એ બાબતે અધિકારીશ્રીઓ આવી ગયેલા અને એમણે એમના પ્રશ્નો સારી રીતે પૂરા થાય એમ એમના સગામાળા મારફતે ચર્ચા કરી અને સંતોષકારક જવાબ આપી અને જે બી આગળની કાર્યવાહી છે એ કાયદેસરની થશે અને એમને મદદરૂપ થઈશું એમ કહેતા એ લોકોને સાંત્વના મળતા એ લોકો વિશ્વાસમાં આવી અને સારી રીતે નીચે આવી ગયેલ છે. જેમાં વડોદરાથી પણ ફાયર બ્રિગેડની ટીમ આપણને મદદમાં અહીંયા આવી ગયેલી હતી. લો એન્ડ ઓર્ડરનો તો કોઈ પ્રશ્ન નહોતો, પરંતુ આપણી બે માનવતાની દ્રષ્ટિએ બે જિંદગીમાં કશું કોઈ હાનિ ન થાય તે હેતુથી આપણે પૂરેપૂરી તકેદારી રાખી પોલીસે અને વહીવટીતંત્રએ અને તમામ લગત એજન્સીઓએ સારી રીતે સાંત્વના રાખી અને ગામના આગેવાનો પણ એમાં ખૂબ સહકાર આપી અને મીડિયેટર બની અને આ પ્રશ્ન હલ કરેલ છે. D Y S P P R Patel, Narmada.
આ જમીન બાબતની હતી સાત બારના નકલ માટે અમને રેકોર્ડ પણ મળી ગયો છે અને અમારી સાત બારની મળી ગઈ છે. અમારા ઘરનું માલિક હતું બબીતાબેન અને એ ઉપર શેર્યા હતા, એને અમને સરકાર દ્વારાથી આપવામાં આવ્યું છે. હેમખેમ ઉતરી ગયા છે, કોઈ જાતનો વાંધો નથી આવ્યો. અધિકારીઓએ અમને આશ્વાસન આપી અને અત્યારે આપ્યું છે બધી અને માંગણી અમારી પૂરી કરી છે. જમીન લઈ લેવામાં આવી છે, પણ અમારે આ જમીન કોઈ સહી કરી ગયેલ નથી, એટલે જમીન દઈ ગયેલ નથી. સરકાર પાસે માગણી એમ જ છે કે અમારે આ સાત બાર અમારા દાદાની નીકળી છે અને એના ભાઈની સાત બાર નીકળે અને અલગ અલગ અમારા ફાળવણી ફરી ગયેલ છે, એટલે એના મોટા ભાઈની જો નિગમમાં ગઈ હોય તો એનું અમારે કોઈ લેવા દેવા નહીં, પણ મારા સસરા એનાથી નાના છે, એની સાત બાર આ માથે નીકળવી જોઈએ, એટલે એની અમે ગમે ત્યાં પણ છોકરીના નામે કરી શકીએ અથવા બીજાના નામે પણ ભવિષ્યમાં એ કરી શકે. લોકો એમ કહે કે સુપ્રત થઈ ગઈ છે, પણ હસ્તે કંઈ બરોબરનો નિકાલ આવ્યો નથી. જયસુખભાઈ.
અમારા સરકાર પાસે અમારે નકલ જ જોઈતી હતી. હા, અમારે નકલ મળી જાય એટલે અમારા પપ્પાને અમે ગમે તે રીતે કોઈ ભાઈને આપીને તો અમારા પપ્પાને અમે સારવાર કરીએ ને. એ તો અમને ખબર જ નહીં, અમને નથી પૂછ્યું કે અમારા ઘરે આવ્યા પણ નથી કે સંપાદાર અમે આજે જ સાંભળ્યું કે તમારી જમીન સંપાદાર થઈ જઈએ, પણ અમારા પપ્પાને નથી સહી લીધી કે નથી અમારા પપ્પાને પૂછ્યું. હોટલ બંધાઈને હોટલની બાજુમાં જ છે.
કપાસ અમે દોઢ થેલી વાવ્યો. અમારું સાડા ચાર એકર જમીન છે. દોઢ થેલી અમે કપાસ થાયનો. કપાસને પચી પચી અમારા ડીંડવા આવી જાય એટલી અમે મહેનત કરી, આપણે એટલો એટલો કપાસ થઈ જતો. પછી વાર કાપીને ધોણા ઘાલી દીધા. એ હવે કોણે કર્યું કોણે નહીં એ તો અમને સવારમાં જ્યાં ને તો જ અમને ખ્યાલ આવી. પછી અમારા સરપંચ છે, અમે સરપંચને ફોન કર્યો તો સરપંચ એવું કહે કે હવે તમે અહીંયા સાપડું કરો એમ. અહીંયા મેં સાપડું કરવા રે એમ કે મારા પપ્પાને મેં મજૂરી કરીને ખવડાવવા રે. અમારે મારા પપ્પાના ભાગમાં સાડા ચાર એકર આવેલી અને નીચે છે નર્મદાની બાજુમાં નીચે, તો એ ત્રણ એકર છે. નથી મળ્યું અમને કોઈ વળતર નથી મળ્યું ને અમને કોઈ સરકારે કે કોઈ બી અમને કોઈ પૂછ્યું નથી કે અમે જમીન તમારી સંપાદન કરીએ એવું. અમારે શું માંગણી હોય? અમારે નકલ આલી દીધી એટલે અમારે કોઈ માંગણી નહોતી કે અમે હવે કોઈ ભાઈને તો અમે ગમે તે કરશું. તો પછી આજે કેટલા પંદર વર્ષ થયા અમારા બાપાને એટલી ઉંમર નથી તો અમે અમારા બાપાને આઈ ઓફિસે હલી ઓફિસે લઈને જઈએ, કોઈ સાહેબ નતા જવાબ દેતા અમને. જમીન મારે તો આજે કેટલા છ સાત વર્ષ થઈ જ જાય એમ તો. હમ ને આજે ત્રણ વર્ષ થયા મારા બાપા એટલી ઉંમરથી જાય તો આજે ત્રણ વર્ષ અમે પંજાની મજૂરી નહીં કરતા, અમારે એની જ વાહે રહ્યા.